ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. ભારતના ચીફ ઇલેક્શન કમિશનર રાજીવ કુમારે ચૂંટણીની તારીખો જાહેર કરી છે, જેમાં 543 સીટ માટે 7 તબક્કામાં મતદાન કરવામાં આવશે. 19 એપ્રિલથી 1 જૂન સુધી મતદાન પ્રક્રિયા ચાલશે અને 4 જૂને પરિણામ આવશે. ત્યારે આવો જાણીએ કઈ રીતે આ મતદાન પ્રક્રિયા શરૂ થવાની છે. લોકસભા ચૂંટણી 2024ની તારીખો જાહેર કરવામાં આવી છે. 543 સીટો માટે 7 તબક્કામાં મતદાન થશે. 19 એપ્રિલથી 1 જૂન સુધી ચાલશે. પરિણામ 4 જૂને આવવાનું છે. મતદાનથી લઈને પરિણામ આવવામાં 46 દિવસ લાગશે. લોકસભાની સાથે 4 રાજ્યો આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમની વિધાનસભા ચૂંટણીની તારીખો પણ જાહેર કરવામાં આવી છે. પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે થશે. બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલે, જ્યારે ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ થવાનું છે. ચોથા તબક્કાનું મતદાન 13 મેના રોજ, પાંચમા તબક્કાનું મતદાન 20 મેના રોજ થશે. છઠ્ઠા તબક્કાનું મતદાન 25 મેના રોજ થશે અને સાતમા તબક્કાનું મતદાન 1 જૂને થશે, જ્યારે મતગણતરી 4 જૂને થવાની છે. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી છે, જે પ્રમાણે ત્રીજા તબક્કામાં ગુજરાતની 26 લોકસભા બેઠકો પર એક જ દિવસે 7મી મેએ મતદાન થશે અને 4 જૂને ગણતરી થશે. આ સાથે જ ગુજરાતની પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાશે. કોર્ટ મેટર ચાલતી હોવાને કારણે વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી જાહેર કરાઈ નથી. ભારતના ચીફ ઇલેક્શન કમિશનર રાજીવ કુમારે ચૂંટણીની તારીખો સાથેની જાહેરાત કરતા કહ્યું કે ભારતમાં ચૂંટણી માટે 55 લાખથી વધુ ઈવીએમ મશીનનો ઉપયોગ કરવામાં આવશે અને 1.5 કરોડ અધિકારીઓ આ કામમાં જોડાશે. ચીફ ઇલેક્શન કમિશનર રાજીવ કુમારે કહ્યું કે દરેક મતદાન મથક પર પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ હશે. 85 વર્ષથી ઉપરના લોકોના ઘરે જઈને મતદાન લેવાનો પ્રથમ પ્રયાસ કરવામાં આવશે. ચૂંટણી પંચે કહ્યું કે આ લોકસભા ચૂંટણીમાં આવું પ્રથમ વખત બનશે કે અમે 85 વર્ષથી વધુ વયના મતદારોને ફોર્મ મોકલીશું. જો આવા વૃદ્ધ મતદારો કહે છે કે તેઓ બૂથ સુધી પહોંચી શકશે નહીં, તો અમારા અધિકારીઓ તેમના ઘરે જઈને તેમના મત લેશે. આ વખતે 49.72 કરોડ પુરુષ મતદારો પોતાનો મતદાનનો ઉપયોગ કરશે. 47.1 કરોડ મહિલા મતદારો, કુલ 96.8 કરોડ મતદારો, 1.8 કરોડ મતદારો પહેલીવાર મતદાન કરશે. 20થી 29 વર્ષના કુલ 19.47 કરોડ મતદારો છે. 48,000 ટ્રાન્સજેન્ડર છે. 82 લાખ મતદારો 85 વર્ષથી વધુ ઉંમરના છે. 97 કરોડ વોટર દેશની નવી સરકાર બનાવશે. 10.5 લાખ પોલિંગ સ્ટેશન બનશે. 1.5 કરોડ કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયામાં જોડાવાના છે. ત્યારે આજે ચૂંટણીની તારીખો જાહેર થઈ જતા જ આચારસંહિતા પણ અમલમાં આવી ગઈ છે. Bureau report, S24 news.